આ ન્યૂઝના પ્રાયોજક છે પ્રેમવતી ફેન્સી ઢોસા એન્ડ ફેન્સી પાઉંભાજી, ધરમપુર અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુર નજીકમાં આવેલા દુલસાડ મુકામે મહા રક્તદાન કેમ્પ યોજાયો. 152 યુનિટ રક્તદાન મેળવ્યું. વલસાડ તાલુકાના દુલસાડ મુકામે પાર્થ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ, રેમ્બો વોરિયર્સ ધરમપુરના સંયુક્ત ઉપક્રમે મહા રક્તદાન શિબિર યોજાઈ, જેમાં દુલસાડ તથા આજુબાજુના ગામના રક્તદાતાઓના સહયોગથી રેકોર્ડ બ્રેક 152 યુનિટ રક્તદાન ભેગું કરવામાં આવ્યું હતું. મહા રક્તદાન કેમ્પનું ઉદ્ઘાટન સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈના ફાઉન્ડર હિતેનભાઈ ભૂતા, ધરમપુરના લોકલાડીલા ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, પાર્થ ટ્રેડર્સ વાપીના founder Parthiv Mehta, rotary club of વાપીના president architect Krushit Shah, doctor Hemant Patel, Sainath hospital તથા બાબુભાઈ વરઠાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. રેમ્બો વોરિયર્સ ધરમપુરની અનોખી પરંપરા મુજબ ગામની વિશેષ સિદ્ધિ મેળવેલી દીકરીઓ ડૉક્ટર જિજ્ઞાબેન મેહુલભાઈ પટેલ, ડૉક્ટર સંધ્યાકુમારી ઉમેશભાઈ પટેલ, MD radiologist, Kumari Hetal Parmar, Amazon company group manager તથા કુમારી આયુષી શૈલેષભાઈ પટેલ, વોલીબોલ ખેલાડીનું હિતેનભાઈ ભૂતા, અલ્પાબેન ભૂતા તથા ઉપસ્થિત મહેમાનોના હસ્તે ચાંદીના મેડલ તથા પુષ્પછોડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સાકાર વાચન કુટીરના વાચકો, સરકારી નોકરી મેળવનારા વૈભવ રતિલાલ પટેલ, પ્રીતિબેન ઠાકોરભાઈ પટેલ, ઈસાબેન દિલીપભાઈ પટેલ, આનંદભાઈ ચિમનભાઈ પટેલ, જિજ્ઞેશભાઈ બાબુભાઈ પટેલ, ભૂમિકભાઈ અનિલભાઈ ગરાસિયા નું ચાંદીના મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાકાર જીવન વિકાસ ટ્રસ્ટના ફાઉન્ડર હિતેનભાઈ ભૂતા તથા પરિવારજનો તરફથી દુલસાડ બ્રાન્ચ પ્રાથમિક શાળામાં 94 વિદ્યાર્થીઓને એક જોડી ગણવેશ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે હિતેનભાઈ ભૂતા, અલ્પાબેન ભૂતા, ભાવિશભાઈ ભૂતા, પાર્થિવ મહેતા, કૃષિત શાહ, બાબુભાઈ વરઠા, મહેશભાઈ ગરાસિયા, પોખરાજભાઈ અગ્રવાલ, રાજેશભાઈ પટેલ, સરપંચ ખારવેલ, કમલેશભાઈ પટેલ, આદિવાસી એકતા પરિષદ ધરમપુર, પ્રકાશભાઈ સુરતી, રજનીભાઈ પટેલ મરઘમાળ, સરપંચ ઉત્તમભાઈ ગરાસિયા, સામાજિક કાર્યકર્તા બિરજુભાઈ કોન્ટ્રાક્ટર, જયશ્રીબેન ભગત, આચાર્ય વલસાડ, જયેશભાઈ ગરાસિયા, ટીચર સોસાયટી પ્રમુખ ધરમપુર, કમલેશભાઈ મહલા, ઉપપ્રમુખ શિક્ષક સંઘ ધરમપુર, કેતનભાઈ ગરાસિયા, મહામંત્રી શિક્ષક સંઘ ધરમપુર ઉપસ્થિત રહી રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા.
રક્તદાતાઓએ સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ તરફથી ટિફિન બોક્સ, પાર ટ્રેડર્સ વાપી તરફથી ગરમ બ્લેન્કેટ, મહેશભાઈ પટેલ તથા સરપંચ દિલીપભાઈ પટેલ તરફથી ફૂલછોડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. રક્તદાતાઓ માટે ભોજનની વ્યવસ્થા શિક્ષક રાજેશભાઈ, મગનભાઈ, કમલેશભાઈ, મિત્યાંગભાઈ, વિવેકભાઈ, અમરતભાઈ પટેલ તરફથી તથા નાસ્તાની વ્યવસ્થા રેમ્બો વોરિયર્સ ધરમપુરના શિક્ષક મિત્રો પ્રકાશભાઈ સુરતી તરફથી કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે ગામના સરપંચ દિલીપભાઈ, મહેશભાઈ, કમલેશભાઈ, ઠાકોરભાઈ, માજી તાલુકા પંચાયત પ્રમુખ વલસાડ જીતુભાઈ પરેરા, હિનલ પટેલ, ઉમેશ પટેલ, મિત્યાંગ પટેલ, નિર્જલ પટેલ, ડૉક્ટર વિરેન્દ્ર ગરાસિયા, જિજ્ઞેશ પટેલ, અંકિત પટેલ, જીતુ ચાવડા, રજનીકાંત પટેલ, જયેશ પવાર, મિતેશ પટેલ, નીતિન પટેલ, મનોજ પટેલ તેમજ વિવિધ લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન તથા સંચાલન રેમ્બો વોરિયર્સ ધરમપુરના સભ્યો, ગ્રામ પંચાયત દુલસાડના સભ્યો અને રેમ્બો વોરિયર્સ ધરમપુરના ગ્રુપ કોર્ડિનેટર અને આવધા પ્રાથમિક શાળાના શિક્ષક શંકર પટેલે કર્યું હતું.
આજના રેમ્બો વોરિયર્સ ગ્રુપ તરફથી 37મો મહારક્તદાન કેમ્પ રાખવામાં આવ્યો. એ કાર્યક્રમમાં આજે ખૂબ બહોળી સંખ્યામાં ગામના, ગામના આજુબાજુના બધા જ વડીલો, ભાઈઓ, બહેનો અને બાળકો તમામે ભાગ લીધો અને રેમ્બો વોરિયર્સ ગ્રુપ હર હંમેશા સમાજ ઉપયોગી કામ કરતું રહે છે. એમાં પણ બ્લડ ડોનેશન જે રેમ્બો વોરિયર્સ ગ્રુપના શંકરભાઈ અને સાથે કેતનભાઈ અને તમામ ગ્રુપના સભ્યો જે ઉમદા કામ ઝડપ્યું છે કે આપણા આદિવાસી વિસ્તારમાં, ખાસ કરીને ગામડાઓમાં લગભગ બ્લડ ડોનેશન માટે બહુ બધી અંધશ્રદ્ધાઓ પ્રવર્તે છે કે જેથી કરીને ગામડાઓમાંથી બ્લડ ડોનેશનનું સંખ્યાનું પ્રમાણ ઘણું ઓછું હોય છે અને એની સામે જરૂરિયાત ગામડાઓમાં વધારે પડતી હોય છે. પણ આજે 37માં બ્લડ ડોનેશન કેમ્પ ગોઠવ્યો છે શંકરભાઈ અને એમની ટીમ રેમ્બો વોરિયર્સ તરફથી, તો એ ખૂબ ખૂબ સફળતાપૂર્વક ગામમાંથી અંધશ્રદ્ધા દૂર કરવાનું, બ્લડ ડોનેશનની સંખ્યા વધારવાનું કામ દિવસે દિવસે પ્રગતિ કરી રહ્યા છે. અને એમાં પણ ખાસ કરીને એમણે એમની માતૃભૂમિ, જન્મભૂમિ દુલસાડમાં જે કાર્યક્રમ આજે ગોઠવ્યો છે, એ કાર્યક્રમના ભાગરૂપે આજે મેં પણ બ્લડ ડોનેશન કર્યું છે. આજે લગભગ મેં પણ 40 વારથી વધારે આપ્યું છે બ્લડ. અને એમાં પણ એમના માટે અભિનંદનની વાત, ગર્વની વાત એ છે કે એમણે પોતાની માતૃભૂમિ, જન્મભૂમિમાં દુલસાડમાં કેમ્પ કર્યો અને આજે 100થી વધારે બ્લડ ડોનેશન બોટલ ભેગી કરીને સમાજમાં, ગામમાં, આપણા વિસ્તારમાં ખૂબ ખૂબ ઉમદા ઉદાહરણ પૂરું કર્યું છે.
નલિનીબેન અરવિંદભાઈ પાનેરિયા. અને આ દુલસાડ ગામે જે રેમ્બો વોરિયર્સ ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો છે, એ કેમ્પમાં મેં પહેલીવાર બ્લડ ડોનેટ કર્યું છે. અને બ્લડ ડોનેટ કરવાથી કંઈ થતું નથી અને ખોટી અમુક ગેરમાન્યતાઓ ઘણી છે બહેનોમાં કે બ્લડ આપવાથી ગભરાટ થાય કે પછી ચક્કર આવે, એવું બધું થાય છે. એવી માન્યતાના લીધે ઘણી બધી બહેનો રક્તદાન કરતી નથી, પણ એવું કશું થતું નથી અને રક્તદાન દરેક બહેનોએ કરવું જોઈએ. એનાથી આપણે ત્રણ વ્યક્તિની જિંદગી બચાવી શકીએ. અને રક્તદાન એ એક જીવનનું ખૂબ મહત્ત્વ દાન કહેવાય છે અને એ આપણે કરવું જોઈએ. અને રક્તદાન કરવાથી કશું પણ થતું નથી.
મહિલાઓ જે આગળ નથી આવતી, પણ આવવું જોઈએ, કેમ કે સૌથી વધારે પ્રોબ્લેમ્સ મહિલાઓને જ હોય છે બ્લડ રિલેટેડ. તો જો તમે આગળ આવશો તો તમારી એના રિલેટેડ બીજા ઇસ્યુ પણ સોલ્વ થઈ શકે છે એમ. જો મહિલાઓ આગળ આવે તો ઘણું બીજી મહિલાઓને બી પ્રોત્સાહન મળી શકે છે, કેમ કે આપણને માસિક રિલેટેડ ઘણા પ્રોબ્લેમ્સ ઊભા થાય છે ને એક મહિલા જે બ્લડ કોઈ બી એક મીન્સ યુનિટ તમે 300 ml આપો છો તો એનાથી બીજા ત્રણ જણાને એનું જીવતદાન મળે છે. એટલે આપણે એ વિચારવું જોઈએ કે કેટલા યુનિટ આપો છો એ માન્ય નથી, પણ તમે એકવાર આપો છો તો હવે આ જીવતે જીવત તમે જે મહાદાન કરી રહ્યા છો, આપતા એમ તો આપણે કોઈ દાન નહીં કરી શકીએ. એટલે એમાં શું છે કે કદાચ લેડીઝ લોકોને ખાવા પીવાનો પ્રોબ્લેમ ને એના લીધે નથી આપતા, પણ તમે એકવાર ઝુંબેશ ઉપાડો તો સહી, તો તમે ખ્યાલ આવશે ને હિમોગ્લોબિન તમારું સારું છે કે નહીં. તો કંઈ એમ જ નથી લેતા, ડૉક્ટર્સ હોય છે, તમારું બધું ચેકઅપ કરીને પછી લેવામાં આવે છે. એટલે એ તમે એકવાર ટ્રાય કરો તો તમને હું એવું કહીશ કે તમને આખા જિંદગીભર એ તમને સારો તમારો અનુભવ રહેશે.
Shankarbhai M Patel, Rainbow Warriors coordinator. આજે દુલસાડ મુકામે પાર્ટ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ, રેમ્બો વોરિયર્સ ધરમપુર અને ગ્રામ પંચાયત દુલસાડના સંયુક્ત ઉપક્રમે એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં હમણાં સુધીમાં 115 બોટલથી વધારે રક્તદાતાઓ રક્તદાન કરી ચૂક્યા છે. આજનો જે કાર્યક્રમ એટલા માટે વિશેષ છે કે આ કાર્યક્રમ અમે દર વર્ષે અલગ અલગ ગામડાઓમાં કરતા હોઈએ છીએ અને આખા વર્ષ દરમિયાન 7થી 8 રક્તદાન કેમ્પો કરતા હોઈએ છીએ અને વર્ષમાં એક મોટો રક્તદાન કેમ્પ કોઈક એક ગામમાં કરતા હોઈએ છીએ. આ વર્ષે મારા પોતાનું ગામ દુલસાડનો વારો હતો અને એમાં આજે દુલસાડ સિવાય ધરમપુરના આજુબાજુના ઘણા બધા ગામોના કે જ્યાં આપણી રેમ્બો વોરિયર્સ ટીમના સભ્યો કામ કરી રહ્યા છે, એ તમામે ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને આજે આપણે 100 યુનિટથી વધારે રક્તદાન અહીં મેળવી શક્યા છીએ અને હજુ પણ આ રક્તદાતાઓ આવતા છે, એટલે અમે 130થી 35 યુનિટ રક્તદાન ભેગું કરી શકીશું. ખાસ કરીને આજનો કાર્યક્રમ કે જેમાં પાર્થ ટ્રેડર્સ વાપી એમના તરફથી બ્લેન્કેટ અને સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ તરફથી લંચ બોક્સ અને ગામના મહેશભાઈ અને સરપંચશ્રી એમના તરફથી ફૂલછોડ આપીને રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. આજનો કાર્યક્રમ એટલા માટે વિશેષ કહી શકાય કે આ ફક્ત રેમ્બોનો જ નથી, પરંતુ આખા ગામનો કાર્યક્રમ હતો અને ગામના તમામ જે યુવાનો હતા, આગેવાનો હતા, એમણે ખૂબ જ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં સહભાગી બન્યા છે. એમાં પ્રાથમિક શાળા દુલસાડ એમના જે બાળકોએ પણ સુંદર કૃતિ રજૂ કરી અને કાર્યક્રમને સફળ બનાવવા માટે યુવાનોએ ખૂબ તન મન ધનથી મહેનત કરી છે, સહયોગ આપ્યો છે. તો એ હું તમામનો આજે રેમ્બો વોરિયર્સની ટીમ વતી આભાર માનું છું.